તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ અ, એરપોર્ટની સામે ખુલ્લા ચોગાનમાં એક સમૂહ લગ્ન યોજાયેલા હતા, જેમાં પાંચસો પંચાવન જોડાઓનું લગ્ન કરવામાં આવેલા. એ દરમિયાન લગ્ન થયા, સમૂહ લગ્ન પૂરા થયા બાદ લખતર તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના નવઘણભાઈ કમાભાઈ રોજસરા તથા સોનલબેન વસંતભાઈ વોરા, આ બે અરજદારોએ કુવાડા પોલીસ સ્ટેશન ખાતે એક અરજી મોકલાવેલી, જેમાં એવા આક્ષેપો કરેલા છે કે આ જે સમૂહ લગ્ન યોજાયો હતો તો તેમાં જે એમને ક- કન્યાદાનમાં મળેલા એક સોનાનો દાણો ને વીંટી ને ચાંદીની રકમ જે છે એ એમને ચેક કરાવતા એ ખોટું હોવાનું અ, જણાઈ આવેલું છે. જે બાબતની અરજી અમે કુવાડા રોડ પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી, પરંતુ કુવાડા રોડ પોલીસ સ્ટેશનની હદ ન લાગતી હોય, જેથી કુવાડા રોડ પોલીસ સ્ટેશનથી આ અરજીને ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે. જે અરજીમાં એમને આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાનમાં મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું હતું. બંને અરજદારની સેમ જ અરજી છે, જેમાં તેમના આયોજકો છે, જે આયોજકોમાં એમાં વિક્રમ સોરાણી, પિન્ટુ પટેલ, અ, રોશની પ્રજાપતિ, રાહુલભાઈ સીસા, જયંતિભાઈ, પ્રિયંકાબેન વગેરેના વિરુદ્ધ એક અરજી કરેલી છે, જે અરજી એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે હાલ મળેલ. જે અરજી આધારે બંને અરજદારોને ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં આવેલા, પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો તો એમને જણાવ્યું કે એક અરજદારે જણાવ્યું કે હું અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલો છું અને બેન સોનલબેન કહે છે, એમને પણ કીધું કે હું કામમાં છું, જેથી અમે બે ત્રણ દિવસ પછી નિવેદન માટે આવીશું. અને હાલ બે ત્રણ દિવસ પછી નિવેદન અરજદારો શું આપે છે એના પર આખી અરજીની તપાસનો આધાર રહેશે. અને આ અંગે હજુ સુધી અરજી હાલ મળી છે, અરજીની તપાસ હવે કરવામાં આવશે. પ્રથમ તો અરજદારના નિવેદન લેવામાં આવશે અને એના પછી એની જે પણ હશે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે, કારણ કે આ એક મોટી ઘટના છે કે જો આના યોગ્ય તપાસ ન થાય તો દિશાહીન તપાસ પણ થઈ શકે. એટલે અત્યારે તો એવું કહેવું દિશાહીન હોઈ શકે, માટે અરજદારના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે આમાં અને જે પણ હશે સચોટ બહાર લાવવામાં આવશે. હા, અરજદારના નિવેદન પર આધાર છે. અરજદારના નિવેદનો શું છે, અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે, એમાં ઇન્વેસ્ટિગેશન શું શું કરવું, ઉપલી અધિકારીશ્રીઓના માર્ગદર્શન તેમજ એ મેળવી અને પછી આગળની તપાસ કરવામાં આવશે.